ધાનપુર ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચાના યુવાનોએ છ વર્ષની બાળકીના હત્યારાને જલ્દીથી ફાંસી આપોના ભારે સૂત્રોચ્ચાર કરી ધાનપુર મામલતદારને આવેદનપત્ર આપ્યું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં ભણતી છ વર્ષની બાળકીના હત્યારા આચાર્ય ગોવિંદ નટના બધા નટ બોલ્ટ ઢીલા કરી ફાંસીની સજા આપોના ભારે સૂત્રોચ્ચાર કરી ધાનપુર ભીલ પ્રદેશ મોરચાના યુવાનોએ ધાનપુર મામલતદારને આવેદનપત્ર આપ્યું. આજરોજ દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ભીલ પ્રદેશ મોરચાના યુવાનોની આગેવાની હેઠળ તોયણી ગામે પ્રાથમિક શાળામાં ભણતી છ વર્ષની બાળકી પર દુષ્કર્મની કોશિશ અને ગળું દબાવી હત્યા કરાતા જિલ્લામાં તોયણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ સામે રોષ ફાટી નીકળ્યો છે. આવા હત્યારાને જલ્દી ફાંસીની સજા આપો. આપણી બેન બેટી અને દીકરીઓ સાથે આવા લંપટો ક્યાં સુધી મનમરજીથી આવી હરકતો કરતા રહેશે, જેને જલ્દી ફાંસીના માંચડે ચડાવો તેવા ભારે સૂત્રોચ્ચાર કરી દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ભીલ પ્રદેશ મોરચાના યુવાનોએ મોટી સંખ્યામાં ભારે સૂત્રોચ્ચાર કરી ધાનપુર મામલતદારને આવેદનપત્ર આપ્યું. જાણવા મળતી માહિતી પ્રમાણે તોયણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટનો લીમખેડા બાર એસોસિએશનના વકીલ મંડળે કેસ લડવાનો ઇનકાર કર્યો. લીમખેડા સેક્શન કોર્ટે આપ્યા ચાર દિવસના રિમાન્ડ. તોયણી પ્રાથમિક શાળાનો આચાર્ય ગોવિંદ નટ વિશ્વ હિન્દુ પરિષદનો ધર્મ પ્રચારક અને ભાજપાની નજીકનો ગણાતો આચાર્ય ગોવિંદ નટના બધા જ નટબોલ્ટ ઢીલા કરી જલ્દી ફાંસીના માંચડે ચડાવવામાં આવે. આજે ધાનપુર તાલુકાના ભીલ પ્રદેશ મોરચાના યુવાનો મોટી સંખ્યામાં ભેગા થઈ ભારે સૂત્રોચ્ચાર કરી ધાનપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
વિદ્યાર્થી મોરચા ભીલ પ્રદેશ આદિવાસી પરિવાર ધાનપુર તાલુકા વતી આજરોજ ધાનપુર મામલતદાર કચેરી ખાતે ગત તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસ દરમિયાન સિંગવડ તાલુકાના લીમખે
તોરણી તોરણી.
સિંગવડ તાલુકાના તોરણી ગામે છ છ વર્ષની માસૂમ બાળકી ને રેપ રેપ કરી દુષ્કર્મ આચરી શાળાના આચાર્યશ્રી દ્વારા એને મારી નાખવામાં આવી. જે બાબતે આજે અમે સર્વ ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા અમે આજે મામલતદાર કચેરી અમે આવે આવેદનપત્ર આપી અમે ચાલુ તંત્ર, તાલુકા લેવલના જે બી સરકારી તંત્રને અમે સતર્ક કરીએ છીએ કે અવારનવાર આવા રેપકાંડ આદિવાસી સમાજમાં તો વધીને થાય છે, પણ હર આ સૃષ્ટિ પર રહેતા, ભારત દેશની અંદર રહેતા હર કોમની અંદર આવા દિન દિન પ્રતિદિન આવી ઘટનાઓ વધતી જ જાય છે, વધતી જાય છે. તાકી અમે સ્થાનિક લેવલે, તાલુકા લેવલે અમે સરકારી તંત્રને જાગૃત કરીએ છીએ, સતર્ક કરીએ છીએ કે આવા આવા જે માનસિકતા ધરાવતા જે ઈસમો છે એના વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરે. અત્યારે કોલકાતા, પશ્ચિમ બંગાળની અંદર એક નર્સ લેડી ડૉક્ટરને જે રેપ કરી, દુષ્કર્મ આચરી અને એને મારી નાખવામાં આજે પશ્ચિમ બંગાળ મમતા બેનર્જી સરકારે એન્ટી એન્ટી રેપ એક્ટ કરીને એક નવો કાનૂન લાવ્યા, જેનો પંદર દિવસની અંદર ચાર્જશીટ આપવાની, ચોવીસ દિવસની અંદર એને ફાંસીની સજા આપવાનો એવો નવો કાનૂન બનાવવામાં આવ્યો. એવો જ કાનૂન આપણી ગુજરાત સરકાર બી બનાવે અને સ્થાનિક લેવલે તંત્ર જાગી જાય, તાકી આદિવાસી સમાજની અંદર આદિવાસી સમાજની બહેન બેટીઓ ને જે જે દુષ્કર્મના કેસો બનતા અટકે. જેથી ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા અમે આજે સર્વને સતર્ક કરીએ છીએ, જાગૃત કરીએ છીએ અને સર્વ સહભાગી બનવા બદલ સર્વને જોહાર, અભિનંદન, અહીંયા સાથ આપવા બદલ. અને જ્યાં જે તે સમયે આજ આના ઉપર ગોવિંદ નટ કરીને જે આરોપી છે, જે સ્કૂલનો પ્રિન્સિપાલ છે, આરએસએસની અંદર સંકળાયેલો છે, વિશ્વ હિન્દુ પરિષદનો જે સેવક છે, જો આવા જો વિશ્વ હિન્દુ પરિષદ આરએસએસ વાળાને જો આવા જો ટ્યુશન ટ્રેનિંગ આપવામાં આવતી હોય તો પછી શિક્ષક છે માથી છોડીને માથી છૂટે એટલે શિક્ષક પાસે જાય બાળક, એટલે માથી બીજા નંબરનો દરજ્જો શિક્ષકને આપવામાં આવ્યો. આજે શિક્ષણ શિક્ષણ જગતને સક્ષાર કરનારો આજે કાંડ બન્યો છે, જેથી અહીંયા રહેવાવાળા તમામ આદિવાસી ભાઈઓ બી જાગૃત થઈ જાય અને આવા જે કૃત્ય કરનારા ઈસમોને બી કડકથી કડક સજા મળે, ફાંસીની સજા આપે એવી અમે ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા અમે માંગ કરીએ છીએ. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
જય ભીલ પ્રદેશ. આજ રોજ ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં આર્ટિકલ બસો ચુમ્માલીસ વન, તેરા ત્રણ ક અને પાંચ જાન્યુઆરી બે હજાર અગિયારનું જજમેન્ટ જે એમ કહેવા માંગે છે કે દેશના મૂળ માલિક આદિવાસી છે, બરાબર? તો આ દેશની અંદર આદિવાસીઓ સામે અન્યાય કેમ થાય છે? બીજું મારે એક સૂચના એટલી જ આપવાની છે કે જે લોકો જે આદિવાસીઓને હિન્દુ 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 એમ કહે છે, તો આજે હિન્દુઓ કેમ આદિવાસી બેન બેટીને જે આજે બળાત્કાર કરવામાં આવ્યો છે એના માટે કેમ બોલવા માટે તૈયાર નથી? બીજું કે જે અમારા જે ગુજરાતની અંદર સત્યાવીસ ધારાસભ્યો છે આદિવાસી રિઝર્વ એ રિઝર્વ એ આજે બોલશે કે નહીં બોલશે એની યાદી બનાવવામાં આવશે. અગર જ્યાં ના બોલશે તો આદિવાસી વિસ્તારમાં એમને પણ ના ઘૂસવા દઈએ. જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય આદિવાસી.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.